હેલો ફ્રેન્ડ, આજે ધૂળેટી છે તો મારા સાસુને એ પહેલેથી ધૂળેટીના દિવસે ગોળની પૂરી બનાવે છે, ગોળના થેપલા, સ્વીટ થેપલા. તો એના માટે આપણે ઘઉંનો લોટ ચાળી લઈએ, પછી ગોળ ડબ્બામાંથી કાઢીને એમાં થોડુંક પાણી નાખી અને પછી એની સરસ રબડી બનાવી લીધી છે. ઘઉંનો લોટ લઈ લીધો અને એમાં બે પાવરા મોણ નાખી દીધું છે અને આ ગોળની રબડી બનાવી લીધી છે. ગોળ નાખીને એમાં થોડુંક પાણી નાખી રબડી જેવું કરી નાખું. હવે આ લોટમાં મોણ દીધેલું છે એ વ્યવસ્થિત આપણે કરી લઈએ, પછી આ રબડીથી લોટ બાંધી લઈએ. ગોળવાળું પાણી નાખી પહેલાં તેલનું મોણ નાખ્યું ઘઉંના લોટમાં, તેલ થોડુંક વધારે નાખવાનું, પછી ગોળવાળું પાણીથી લોટ બાંધી નાખ્યો, ગોળ થોડોક વધારે હોય. અને હવે આના થેપલા વણી અને પછી તળી લેવાના અને એ દહીં સાથે બહુ મસ્ત લાગે. અને જો એમાં સાથે કાચી કેરી હોય તો વધારે મોજ પડી જાય. મેં કેરીની વાત કરી તો મમ્મીએ સરપ્રાઈઝ આપી કે કેરી તો છે, મારા પપ્પા લઈ આવ્યા છે. તો ચાલો આપણે કેરીનું સલાડ બનાવી નાખીએ.
અહીંયા ધુવાડો આવે અહીં નહીં.
આ રીતની વણી ગોળ અને પછી ચાર ભાગ કરી નાખવાના, એવી રીતે મમ્મી બનાવે.
ખાટલો લઈને આવી.
મેં મૂકી દીધું ચૂલે તેલ અને હું તળી નાખીએ.
રવજીન ફોન આવ્યો છે કે આવ્યા નથી, ક્યાંય દેખાતા નથી, આવ્યા જ નથી.
ચૂલે મૂકી દીધું તેલ
કેમ કે આરહ કરી ગયા? મેં કીધું આરહ
ને મમ્મી વણે છે પૂરી. હું તળવા માટે રેડી થઈ ગઈ છું.
કેટલા હતા?
બે લીલ ત્રી બે લીલડા હતા ને બીજા રોદડા હતા ને ઓછડા હતા.
ફૂલ ધુમાડો થયો.
પેલા તો આય આવ્યા હતા, આય લીલાડા પર.
હવે આવી ગયો હે.
ત્યારે તો બાવડામાં વહી ગયા.
આમ કીધું ખાટલો બદલાયો, અહીં તડકો આવતો તો તો છાંયે વહી ગયા.
બાવડામાં થઈને પછી પાછા એમ ના આવ્યા. આમથી આવ્યા. આમ છે હવે. મને એમ છે કે ઈ બાવડામાં ગયા હતા, પાછા આમ વહી ગયા, પાછા ધુમડો
આપણા ખેતરમાં જ ઊભા હતા ગાય.
હું મમ્મી બે ધુમાડો ખાઈશ.
હું તો આ બાવડામાં થઈને આવ્યા, આમ છે એ ખબર નહોતી.
તેલ આવી ગઈ છોકરી હવે તરવાનું.
આવી ગયો. હા હાલો,
એ રાય બાર પડી ગઈ.
તેલ આવી ગયું છે.
પગમાં થઈ ખાઈ લે ને.
છમ છમ પૂરી નાખી દઈએ.
સાના મોટી દિવાલ લાડી બેસી ગઈ તે નો મને લાગે ધુવાડો.
મને દિવાલ કીધું, બોલો. મારા સાસુમાં મને દિવાલ કહે છે. મને ચૂલાનો ધુમાડો સારો.
બે હવા
અત્યારના ચૂલો નથી કરતા તોય ચશ્મા વેલા આવી જાય, એનું શું કારણ?
ધુવાડેથી ચોખ્ખી થઈ જાય.
ખાવાનું કમી ગયું એટલે ઓલી ઓલો પેલી ચોસ લઈ આવજો ને ઓલો ચોસ લઈ આવજો ને ઓલો ચોસ લઈ આવજો ને એટલે આવે.
જો આવી રીતની બ્રાઉન સરસ થવા દેવાની.
બહુ બળી ગઈ છોકરી.
હા, લઈ લો લઈ લો. પપ્પા વાતું કરે એવા કરે ને એમાં મને. હા,
હમ મારું નામ લેવાનું જ નહીં કે હું કઈ બોલતો જ નથી. પપ્પાનો પપ્પા છે, શુક્રવાર છે ને.
ચૂલો સરસ આયલો, ફટાફટ પૂરીના ઘાણમાં નીકળે અને તેલ ધીમું નથી પડતું. તો આ રીતે તૈયાર થઈ ગઈ છે તળાઈને, સોફ્ટ સોફ્ટ બને સરસ, ઠંડા ઠંડા દહીં સાથે અને કાચી કેરી સાથે મજા આવે.